ભરૂચના રહાડપોર ગામ પાસે આવેલા શોપિંગ સેન્ટરમાં આગ લાગતા પાંચ દુકાનોમાં સામાન સહિતની વખરી બળીને ખાખ થઈ ગઈ હતી.
ભરૂચ શહેરને અડીને આવેલા રહાડપોર ગામ સ્થિત શોપિંગ સેન્ટરમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય પાંચ દુકાનોને પણ ઝપેટમાં લઈ લીધી હતી. આગના પગલે સ્થાનિક દુકાનદારો સ્થળ પર દોડી આવ્યા હતા અને ફાયર વિભાગમાં જાણ કરી હતી. નગરપાલિકા સહિત ચારથી વધુ ફાયર ટેન્ડરો સ્થળ ઉપર આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગને પગલે દુકાનોમાં રહેલ સામાન સહિત સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આગના પગલે કોઈને પણ જાનહાનિ નહીં પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આગના કારણે સામાન બળી જતા દુકાનદારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.
આજરોજ 10:20ની આસપાસ રાડપોર પાસે એક કોમ્પ્લેક્સના નીચે ગોડાઉનમાં જ્યાં પુઠ્ઠા ભરેલા હતા એમાં આગ લાગેલી હતી. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કંટ્રોલ કરી લીધી છે તથા અમારી આ વધારાની કામગીરી હાલ ચાલુ છે. કોઈને જાનહાનિ થયેલ નથી.